S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
General election બે હજાર ચોવીસ, Himachal Pradesh. દર્શક મિત્રો, હિમાચલ પ્રદેશની વાત કરીએ તો હિમાચલ પ્રદેશ એ ખૂબ જ રળિયામણો પ્રદેશ છે. અહીંના લોકો ખાસ કરીને કયા પક્ષને વધુ વોટ કરશે તે બાબતે હવે નવા નવા મુદ્દાઓ સાથે ચર્ચા કરી રહી રહ્યા છે. અહીંની વાત કરીએ તો ઉત્તર ભારતમાં કોંગ્રેસ શાસિત એકમાત્ર રાજ્ય અને એ તે છે હિમાચલ પ્રદેશ. સૈનિકોની બહુમતીવાળા પ્રદેશમાં ગયા વર્ષે ભાજપે કોંગ્રેસના હાથેથી સત્તા ખોવી પડી હતી. જો કે સીએમ સુખવિન્દરસિંહ સુખી સામે હવે પાર્ટીમાં જ અસંતોષ ચરમસીમાએ છે. પૂર્વ સીએમ વીરભદ્રસિંહના પુત્ર વિક્રમાદિત્ય બળવાના આગેવાન બન્યા, તેમજ પ્રદેશ અધ્યક્ષ પણ અંદર ખાનગીએ તેમને સપોર્ટ કરતા હોય તેવું લાગી રહ્યું છે. આમ વિધાનસભામાં કોંગ્રેસ પર એક સમયે સંકટના વાદળો સર્જાયા હતા, પરંતુ વિધાનસભામાં બજેટ સત્રમાં સંપૂર્ણ રીતે કોંગ્રેસે બજેટને પસાર કરતા હાલ પૂરતું તેમના પરથી ઘાત ટળી ગઈ છે. પરંતુ આપણે વાત કરીએ તો ગઈ ચૂંટણીમાં ગઈ ચૂંટણીના પરિણામોની વાત કરીએ તો અહીંયા કુલ સીટો ચાર છે અને ભાજપને ચારે ચાર સીટો મળી હતી. અહીંયા ભાજપ માટે પણ એક એ બાબત જરૂરી છે કે હિમાચલ પ્રદેશમાં ભાજપ ક્લીન સ્વીપ કરે છે કે નહીં તે ખૂબ જ મોટી બાબત છે. જો ક્લીન સ્વીપ કરવી હોય તો તેઓએ પણ આ વખતની વિધાનસભાની ચૂંટણીમાં હારનો સામનો કરવો પડ્યો હતો, તેના કારણે અહીંયા રાજકીય સમીકરણો પણ બદલાયા છે. હવે આ બદલાયેલા રાજકીય સમીકરણોમાં ભાજપ ક્લીન સ્વીપ કરશે કે નહીં તે ખૂબ જ અગત્યનું છે. અહીંના મુખ્ય મુદ્દાઓની વાત કરીએ તો અહીંયા સૈનિકો આધારિત બહુમતીવાળો પ્રદેશ હોવાને કારણે અહીંયા સૈનિકોના મુદ્દા તેમજ ખેડૂતને લગતા પ્રશ્નો, આ બંને બાબતો ખૂબ જ અસરકારક છે. આ અસરકારક મુદ્દાઓમાં હંમેશા લોકસભાની ચૂંટણીમાં ગઈ ટર્મથી ભાજપને ફાયદો થયો છે. આ વખતની ચૂંટણીમાં પણ વિધાનસભામાં કોંગ્રેસમાં અસંતોષ દેખાતા ભાજપને તેના સારા પરિણામો તરફ લઈ જાય એવા ચર્ચાઓનો દોર પકડાયો છે. જ્યારે બીજી તરફ આપણે વાત કરીએ તો કોંગ્રેસ આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં વિજય પ્રાપ્ત થતા તેઓ પણ પૂરા તાકાતથી અહીંયા ચૂંટણી લડશે અને ક્લીન સ્વીપની સામે કોંગ્રેસ પોતાનું ખાતું ખોલાવશે, પરંતુ આ ખાતું ખોલાવવા માટે પણ પડકારો ઘણા છે. દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. મને આપો રજા, આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.